નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સમગ્ર દેશ સાથે સૌરાષ્ટ્રભરમાં અને rajkotમાં હનુમાન જયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી. જામનગર શહેરમાં ચૂંટણીલક્ષી કામગીરી દરમિયાન પોલીસ પર હુમલો. ચોટીલા ખાતે ચામુંડમાના દર્શન કરવા પૂનમ ભરવા પહોંચ્યા ભક્તો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. અમરેલી જિલ્લાના બગસરામાં રાધે ફેશનનો શોપનું નવું સોપાન ખોલ્યું. બગસરામાં જૂની એસબીઆઈ પાસે આ શોપ ખુલી. આ શોપમાં લેડીઝ વેરની તમામ વેરાયટીઓ વ્યાજબી ભાવથી મળશે. આ શોપનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ગ્રાહકનો સંતોષ એ જ અમારી શોભા છે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરાની અંદર અમે અત્યારે નવો શોરૂમ ચાલુ કર્યો છે, જે અમદાવાદ, સુરત, rajkot મળે એવી વેરાયટી અહીંયા અમારી ત્યાં બધી વેરાયટી મળશે વ્યાજબી ભાવે, બરાબર. અને અમારી ટોટલ ત્રણ બ્રાન્ચ છે, એક Radhe Krishna bakery and Radhe clinical અને Radhe fashion and ladies wear ચાલુ કરી છે.
લેડીઝ વેરમાં તમામ પ્રકારની આઈટમ મળશે. Ladies kurti, night dress, pant, hosiery કપડના readymade મળશે.